સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિને લઈને જલિયાણધામ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાશે. જે શોભાયાત્રા વીરપુરના મીન મીનળવાવ ખાતે આ ચોક ખાતેથી પ્રસ્થાન થશે અને વીરપુરના રાજમાર્ગો પર નીકળશે. આ શોભાયાત્રામાં ભાવિકોને બસો છવ્વીસ કિલો બુંદીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જયંતિને લઈને બસો છવ્વીસ કિલો બુંદીના પ્રસાદના પેકેટ તૈયાર કરાયા છે.
જય જલારામ. પરમ પૂજ્ય બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણધામ ગ્રુપ દ્વારા જે બસો છવ્વીસમી જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, તેમાં બાપાની બસો છવ્વીસ કિલોની ગુંદીની પ્રસાદી રૂપે વિતરણ કરવાની છે, ભાવિ ભક્તોને વિતરણ કરવાના છે. એની અત્યારે અમે પેકિંગની તૈયારી કરી છે. જય જલારામ.
જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને બસો છવ્વીસમી જન્મ જયંતિ અને બસો છવ્વીસ કિલો ગુંદીના અત્યારે અમે પેકેજ તૈયાર કરી રહ્યા છીએ, તે શોભાયાત્રામાં ભાવિ ભક્તોને અમે વિતરણ કરશું.